આ મારા કાકો કહેતા હતા કે આ ખોટો સિક્કો ચોય નહીં ચાલે, પણ જોયું કાકા, આ 10મા ધોરણમાં 52% પાસ થઈને બતાવ્યું. અને તમે કહેતા હતા કે મોબાઈલ લઈ લો, મોબાઈલ તો હું ઘેર આવીને તરત લેવાનો હું.
લ્યો હગા પોણી.
લાવ તાર.
લે હગા, તમે તો ઘણા ટાઈમે ભૂલા પડ્યા હો.
ઓ હગા, કંકુતરી આલવા આજ તમને.
હા, કંકુતરી ના એમ?
ઓવે લ્યો.
લે હગા, આ કંકુતરી તમારા મોમાની છે.
હા, પણ મારા મમાએ શું કીધું ખબર છે?
હા,
કે તમારો હકો કે મારો હકો કોઈ બાકી ના રહેવું જોઈએ આમાં.
ના હોય.
ઓવે
ના ના, તમારા મોમા લાગે પોકતું હોય છે એટલે કોઈ બાકી મિલામ લાગતા નહીં.
ઓવે, એટલે જ ને તાર. ના, કોઈ નહીં ને.
ના ના હગા, હારું હો, જબર. 30 તારીખ.
30 તારીખ પણ 29 વરઘોડું પાછું.
હા, 29 તારીખ વરઘોડું.
હવે હગા હું બેસી ને હેડું, હવે મારે મોડું થાય છે.
કેમ હગા?
તારે
મારા ઘેર રોટલા કરું છું, રોટલા ખાઈ અને પછી શાંતિ તમે તાર જો.
રોટલા ખાવા નીરું.
ના હગા, રોટલા ખાધા ખાધા તો નહીં જવા દઉં હું.
ના ના, હવે હેડું છે મારે, રોટલા ખાવા નીરું.
એટલે હગા તાર નથી ખાવું મારા ઘેર?
નથી ખાવા વળી, નથી જમવું.
એટલે નથી જમવું મારા ઘેર? તો જો તાર.
ના ના, એ તો હગા મજાક કરતો હતો, ખાવાનો ટાઈમ આવ્યો છે, ખાઈને તો જાય.
એ તો મને ખબર છે હાકો મશ્કરી વાળો છે.
હા,
ના ના હગા, હાલ તો રોટલા કરાયું અને રોટલા ખાઈ અને શાંતિ ભાઈ તમે તાર જો હો.
હારું, બનાવ તો ફટાફટ હેડો.
અને પાછો શીરો બનાવો હો.
હા, બનાવ બનાવ, શીરો બનાવ તમે.
એટલે હું આ કઈ ના આવું.
હારું.
એટલે બેઠાજી હેડો કુદાડા.
અલા પણ હેડું તો હું.
એટલે કડવાજી, આ ફતાજી છોકરા પાસ થયો કીધું તું ને કે અમન મુકેશજી મેં લેતા આવજો પાર્ટીમાં.
હા હા, એટલે એને તો આખા ગામમાં કીધું તો બધાને કહેજો મારો છોકરો પાછો છે, મારા ઘેર પાર્ટી રાખી આવતા રહેજો.
એવું છે ને?
ઓય
તો મુકેશજી પાર્ટી હારી છે હો.
હા, હવે પાર્ટી લાગે મોટા પાયે લાગે હે. હા, આખા ગોમના કહેવાનું કીધું છે એટલે
હા,
એટલે આ કીધ ને 3 વર્ષે વળી પાસે જ ચો થઈ રહ્યો.
એવું.
તાને
ત્રણ ટ્રાય, ત્રણ ટ્રાય. હવે પાસ થયો.
ઓહો, કોઈ નહીં, પાસ તો છોડ કી આપણે તો પાર્ટી કરવા ઠીક હે.
તાને જો જ ને આ બધા
ચાલો કે હવે ટાઈમ થાય હોયનું હોય.
હેડો હેડો, પેલા ફતાજી વાટ જોઈ રહ્યા છે.
હાજી હેડો
આવો મહેમાન.
હે આવો, રામ રામ. હે આવો.
આવો.
બેહો.
એટલે મહેમાન આવો.
આવો.
હા,
હા, ઓવે બે મુકેશજી હોય.
આવો મહેમાન, રામ રામ.
એટલે કડવાજી, મહેમાન લાગે પાર્ટી લેવા આયા લાગે.
હા, એવું જ લાગે પાર્ટી લેવા આવ્યા છે ને તાર.
હા,
મોટી પાર્ટી રાખેલી લાગે.
ઓયના નહીં લાગતા, પૂછે ખરી.
લા પૂછો.
એટલે મહેમાન ક્યાંથી આયા તમે?
હો, બનાસકાંઠામાંથી.
ઓહો કડવાજી, બનાસકાંઠાથી આટલા બધે પાલટી લેવા આયા?
જબર કેવાય ને તાર.
એટલે મુકેશજી, ઓમ બેહી આપણે મેળ ના આવે.
હા, ના દાવા મેં ફતાજી પણ ખબર નહીં હોય.
એ વાત સાચી હોય. આપણે ચારના આવીને બેઠા પણ ફતાજીને ખબર જ નહીં હોય. જો આગા જઈને બોલાવતા હો.
હું બોલાતા હોડો.
હા આયા ફતાજી, લો.
આવો મુકેશજી, આવો આવો
હા હા, આવો ફતાજી.
આવો ફતાજી,
આવો સંજુજી આવો.
આવો ફતા. એટલે ફતાજી, અમે તો ચારની વાટ જોઈને બેઠા.
હા, કેમ મારી વાટ જોઈને બેઠા હતા?
એટલે અમે કીધું ફતાજી આવે જ કોક આ બધા ઠંડુ બંડુ પાવી.
ઓ તારી લાગે છે મહેમાન પાડીને આજ મારો ફાયદો ઉઠાવવા આવી ગયા છે. પણ મહેમાન છે, મારા આબરૂ તો જવા ના દેવાય, એટલે ઠંડુ તો મંગાવવું પડશે. સારું સંજુજી, મંગાવું.
હા લાવો લાવો તાર. આ ભેગા મહેમાન ને પાવો.
વાત સાચી છે. ના મહેમાન વાળા તો રોટલા કર્યા છે.
રોટલા કર્યા?
ઓય ના સારું જ છે.
રોટલા તૈયાર થઈ ગઈ? ચાલુ ને? હા તો પેલા છે ઠંડુ લેતા આવો.
ઓય ના લેતા આવું, તમે બે કર્યા હતા.
એ હા હા બેઠા.
હો હું છોકરાને મેલું.
એ હા ખટકો રાખીએ થોડો.
એ હો
મહેમાન, એ મકા વાવેતર કેવું આપડે?
હવ ના, સારું છે વાવેતર તો અમારે.
સારું એમ ને?
હવ બાજરી બાજરી હારી છે.
બાજરી બાજરી હારે? હા આયા ફતાજી.
હા
લાયા લાયા હો ફતાજી, ઠંડુ તો લાયા.
લ્યો મુકેશજી.
મહેમાન, આજ તો પાકું ભણું.
હવ હોય તો છે ને પાકું ભણો શીરો ને બટાકાનું શાક ને એવું.
એટલે શીરો નહીં, આજ તો દાળ ભાત, શાક પૂરી, શ્રીખંડ ને રસ બધું છે.
તો આવું બધું છે.
હોય
આ હગો મને ઉલ્લુ બનાવું લાગે મને, જેમ કે ચેટા પાડોશી પાકું ભોણું ખવડાવવાનું અને મહેમાન શીરો ને એવું ખવડાવવાનું.
ચમ તમે અમારા અંગાત ખાઈ લેજો.
આ તે કશું હતું તમારા અંગત ખાઈ લઈએ હું એ.
એટલે ફતાજી, કેટલી વાર છે જમવાની?
હા સાની અલ્યા તારી મારા બેટા, આ મહેમાન પાડી અને ઠંડુ મંગાવ્યું અને હવે મહેમાન પાણી ચી વાતો કરે છે કે રોટલા કેટલી વાર છે. પણ હવે મારા સંજુજી ના મકા બોલાવીને કેવું પડશે. એ સંજુજી, ઓમ આવો, ઓમ આવો.
હા ફતાજી,
એ સંજુજી, શું તમે યાર મારી આબરૂની ધૂક કરાવો યાર?
બોલો ફતાજી. ચમ
આ મહેમાન બેઠા એટલે કોઈ હું બોલી કહેતો નહીં એટલે
ચમ
તમે મહેમાન બેઠા તમે ઠંડુ નું બોલ્યા, તમે ઠંડુ મંગાવી નાખ્યું, પણ રોટલાનું તો હવે મારા ચો તરત સગવડ કરાવી કહો. આ તો કેટલા બધા છો તમે.
કોઈ બોલાયા વગર તો નહીં આવતા હોય અમે.
કને બોલાયા તમને કો?
એટલે અમને તો કડવાજીએ કીધું.
એટલે કડવાજી ઓમાઓ.
બોલો ફતાજી.
અરે કડવાજી, હું ચાલ તમારા ઘેર કહેવા આવ્યો કે મારા ઘેર રોટલા ખાવા આવજો.
હા, અલ્યા તમારા છોકરે કીધું લોટલા ખાવામાં તો આવજો.
મારા છોકરે?
તાને
એટલે મારો છોકરો તમારા ઘેર શું કહેવા આવતો છે?
અલ્યા તમારા છોકરે પાર્ટી રાખી યાર મો.
સાની
અલ્યા એ પાસ ના થઈ ગયો.
પાસ તો થયો, પછી પાર્ટી બાર્ટી ના હોય ને યાર બધું.
અલ્યા તમારા છોકરા કીધું હું પાછો, મારા ઘેર પાર્ટી છે.
હા તારી વાત છે છોકરાને. એટલે છોકરા, એ છોકરા, એ ઓમાય.
ફતાજી આવ્યો છોકરો તમારો.
હા તમે બે ખાટલા પડી.
બોલો કાકા, શું હતું કહો?
આપણે કીધું ગામમાં નવો ને તું એકલો પાસ નહીં થયો.
ચમ કાકા આવું કહો તમે?
એટલે તું 3 પરીક્ષા હવે પાસ થયો છે અને એમાં તું 52% લાવીને આખા ગામમાં તું ઢંઢેરો પીટતો કે મારા ઘરે પાર્ટી આલી છે.
હા,
ના બધા બેઠા લઈને ખબર આવે.
અરે કાકા એવું નતું, હું રિઝલ્ટ લઈને આવતો હતો ને.
આ હોનાજી છોકરાના લગ્નનું આયોજન મસ્ત હતું હો.
અલ્યા જબરદસ્ત હતું શું રોહડું જો ને જેવું મજા આવી ખાવાની તો મોહનતા તો હું તો તૈન ખાઈ ગયો તૈન.
અત્યારે રહોડું સારું હતું, પણ ચોલ્લો તો અમે કર્યો યાદ છે ને? 100 રૂપિયા
અલ્યા હજુ તો ખાઈને બાદ જોપાન બારે નીકળે ને તમે તો અત્યારે ચાલુ થઈ જાય 100 રૂપિયા માગવાના.
તે માગવા જ પડે કે પછી કોઈ આવતું નહીં.
આલી દે હ ખેજીને આલી દે હ.
તારે એય અમાય
અલે બોલો મેઠા કાકા, કેવું કહો?
લે આ તો પેલો વિષ્ણુ. હા,
તમે આટલી પીડમાં જાય છે સપનું મારી,
અરે મારે ઉતાવળ હતી, બોલો.
તમે આટલી બધી ઉતાવળ
નાચો હેડે કંકુતી લઈને.
અરે કંકુતી નહીં, આ તો મારા 10મા ધોરણનું રિઝલ્ટ 52% હું પાસ થયો.
હેડ હેડ હવે ગપ્પો માર્યા વગર.
અંદાજી હવે ત્રણ દોન તો નપાસ થઈ રહ્યો, શું પાસ થાય?
અરે સાચું કહું કડવા કાકા, આ જુઓ છે કે નહીં?
હોતાજી જિંદગી પહેલી વાર પાસ થયો હો.
તો પછી કેટલા ટકા જોઈ લો.
જોયા જોયા 52%.
તો પછી
આ તો ફતલાજી છોકરો વિષ્ણુ પાસ થયા.
ઓ હોય પાછ સારું કેવાય.
ઓવે
અલ્યા નપાસ છો જ ને તો તાર ડોહર તને ટ્રેક્ટર લઈ આલો.
હા, અરે ટ્રેક્ટર તો શું કરવું
આ કડવાજી, આ શું વાત કરો તમે?
હા શું?
પેલા ભરતજી છોકરો એક વિષય ફેલ થયો ને, આ ટ્રેક્ટર લાઈન મેલ દીધું.
હા હા એની વાત જ કરતો હતો તાર.
1.5 લાખ નું ટ્રેક્ટર.
કરવા કાકા?
હો વીઘા જમીન ચડાઈ રહ્યો.
તારા
હો વીઘા શેતી કરવાની મૂળ તો ટ્રેક્ટર લઈને, પણ મન તો મારા કાકો મને મોબાઈલ લઈ આલવા નહીં.
ના અરે ખાલી રાખવાની.
મોબાઈલ શું કરવાના?
હવે મોબાઈલ ને શું કરી પેલું ચેવડું મોટું સાધન આવતા તારે.
અરે મોબાઈલ વાપરી ઘેર નહીં બેસી રહેવાનું.
અને હારું હેડ, તું પાસ તો થઈ ગયો હ.
હા, પાસ થઈ ગયો.
તે પણ હવે પાર્ટી બાલટી
તમે કોના ભાઈબંધ?
ફતાજી ના
હા તો ફતાજી જોડે પાર્ટી લઈ લેજો.
પણ પાસ કોણ થયું, ફતાજી કે તું?
હું તમે ભાઈબંધ કુના?
તો પછી પાર્ટી કેના ભાઈ માગું? ફતાજી ના, પણ તું પાસ તો તું થયો ને.
પતાજી ના સાચી વાત.
પાસ મુજે હારો તો 15 આવી જજો, 15 આવી જજો જોડો.
હા,
પાકુન હારું
પાકું પાકું, ભૂલતા નહીં.
પછી ભૂલી જતો તું.
હું નહીં બોલું, તમે ના ભૂલતા હો.
એ હારું. હા, એ હારું હેડ, આવજે.
હારું. હા
એ આવજો.
એટલે એવું હતું મને કેવું તું તારે.
અરે કાકા, હું હળિયામાં ને હળિયામાં કહેવાનું તમે ભૂલી ગયો છો.
એટલે આ બધા અહીં મારા ઘેર બેઠા છે, હવે શું તાર બાપની આબરૂ જાહત, મારે શું કરવાનું કે?
કાકા વાત સાચી, હું કહેવાનું ભૂલી ગયો, મારી ભૂલ છે, હું સ્વીકારું છું.
પણ હવે મારા જોડે પૈસા નહીં જોઈએ. એક તો અધરું પૂરો હું તો તારા હારું મોબાઈલ લાવી દીધો જોઈએ.
હવે તમે ફોન લાયા?
લાયો જ ને.
ઓહો, એટલે આ ફોન સારો લાયા કાકા તમે તો.
જોઈ લે. પણ ફોન તો હારો લાવ્યો, પણ મારા ગુજરાતમાં પૈસા નહીં અને આ બધાનું ખવડાવું મારા તારે કે હવે?
કાકા મારી ભૂલ થઈ ગઈ, મેં કીધું નહીં.
હા, તે મને કોઈ વાત કરી હોત ને તો કોઈક સગવડ કરીને રાખો યાર.
વાંધો નહીં, મારા મમ્મીને કહી દઉં રોટલા વધારે કરી દે.
તું તાર મમ્મી કે બે રોટલા વધારે કરજે અને શીરો થોડો ઓછો પડે તો વધારે બનાવી નાખજે.
હા
હારે હું સંજુજી આવે બધું સમજાવું યાર.
સારું સારું, હું કહી દઉં. એ હા હો.
એ સંજુજી, એ મામા આવો.
બોલો ફતાજી, બોલો.
સંજુજી, શીરો અને બાજરીના રોટલા અને બટાકાનું શાક આટલું છે, તો તમે તાર શાંતિ બધાને કહી અને ખાઈ અને પછી બધા શાંતિ ઘેર જાજો હો.
હા સારું ફતાજી, કોઈ વાંધો નહીં. તારે હવે જે બન્યું ખાઈ તો જવું પડશે હવે.
કેમ કે વાત સાચી છે, કેમ કે બધું છોકરામાં વાત કર્યા વગર મને કોઈ ખબર હોય જ ને તો બધી પાર્ટી તમને હું આલો.
એ વાત સાચી ફતાજી.
હા,
અને આમ તો અમે ખાવાય ના રોજ ઘેર જઈને ખોત, પણ અમે ઘેરે કહી દીધું તે પાછું.
ના ના
તાર ઘેરે કહી દીધું કે રોટલા ના કરતા, અમે ફતાજી ઘેર ખાઈને આવશું.
ના, વાત સાચી કરી, પણ મેં છોકરા કોઈ વાત ના કરી એટલે મને કોઈ મગજમાં રહ્યું નહીં.
કશું વાંધો નહીં, અમે જે હશે ખાઈને જાવ હો.
હો લે, હું રોટલા કાકા કરાવ હળો.
એ હારું
હો.
કડવાજી, હેડો તાર બાજરીના રોટલા ને શીરો ખાવા.
હા હેડો તાણ હવે.
પાકું ભણો નતો
ના હો મહેમાન, તમે કહેતા સાચી વાત છે, બટાકા શાક, શીરો ને રોટલા છે.
એ તો અમારે ખબર છે, મારો હગો રે કઈ દગો ના કરે મારા હંગાત.
કડવાજી હેડો તાર, આપડે મહેમાન અંગાત ખાઈ રહ્યા તાર.
હા
હું
લો હેડો તાણ.
એ આ ફતાજી, આ હેડો હેડો મુકેશજી.
લવડા હેડો ખાવા.
હેડો. એટલે મુકેશજી આબુ નો હે?
હા, મને કડવાજી નહીં ભાવતો શીરો ને બટાકા શાક.
એટલે હેડો છો ના મને ઘેર ખબર ના પાડીને આયા છો.
ના ના, મને નહીં ખાવું.
એટલે હેડો પરુણા પીર થઈ જો તો પેટનો ખાડો પૂરા એમ ભૂસા મરી જા. હેડો.
આ મારું 500 પાટણ. હા.